Good morning. કેમ છો? મજામાં. હવે આજે આપણે આપણા દેશ વિશે શીખવાનું છે. શેના વિશે? Very good. તો આપણા દેશનું નામ શું છે? Very good. અને આપણી રાજધાની? સરસ. આપણા ભારત દેશની રાજધાની દિલ્હી છે. આપણું રાજ્ય કયું છે? ગુજરાત આપણું રાજ્ય છે. અને એનું પાટનગર કયું છે?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
સરસ. તમે બધા તો બહુ હોશિયાર હોશિયાર છો, હે?
अरे हाँ भाई हाँ।
આપણે ગુજરાતી છીએ તો આપણો મુખ્ય ખોરાક શું છે? દાળ ભાત, શાક રોટલી, બરાબર, ઊંધિયું, ફરસાણ, ગાંઠિયા છે, ખમણ છે, એ બધોય આપણો ખોરાક છે. શું છે? આપણે રોજ એ ખાઈએ છીએ. આપણે રોજ મેગી, પાસ્તા, નૂડલ્સ એવું આપણે ખાવી છીએ? આપણા ઘરે રોજ શું બનતું હોય? દાળ ભાત, શાક રોટલી, બરાબર? એ આપણો ખોરાક છે. આપણા તહેવાર કયા? તો ઈદ, પછી નવરાત્રી આપણે ઉજવીએ છીએ ને, સાતમ આઠમ, દિવાળી, બેસતું વરસ, એ બધા આપણા તહેવારો છે. શું છે? પછી આપણું નૃત્ય કયું? ગુજરાતનું ગરબા. કોને આવડે છે ગરબા આમાંથી? ગરબા બધાને આવડતા હશે. કોઈને કથક નૃત્ય આવડે છે? કોઈને બીજાને અલગ ડાન્સ આવડે છે? પણ ગરબા બધાને આવડે છે. આવડે છે ને? આંગણવાડીનું નામ? ગામ? તાલુકો? શિહોર. સરસ. જિલ્લો? રાજ્ય? દેશ? રાજધાની? પાટનગર? આપણી આંગણવાડીનો કોડ નંબર?
Very good. આપણે ગુજરાતી છીએ તો આપણો મુખ્ય ખોરાક શું છે? દાળ ભાત, શાક રોટલી, બરાબર, ઊંધિયું, ફરસાણ, ગાંઠિયા છે, ખમણ છે, એ બધોય આપણો ખોરાક છે. શું છે? આપણે રોજ એ ખાઈએ છીએ. આપણે રોજ મેગી, પાસ્તા, નૂડલ્સ એવું આપણે ખાવી છીએ? આપણા ઘરે રોજ શું બનતું હોય? દાળ ભાત, શાક રોટલી, બરાબર? એ આપણો ખોરાક છે. આપણા તહેવાર કયા? તો ઈદ, પછી નવરાત્રી આપણે ઉજવીએ છીએ ને, સાતમ આઠમ, દિવાળી, બેસતું વરસ, એ બધા આપણા તહેવારો છે. શું છે? પછી આપણું નૃત્ય કયું? ગુજરાતનું ગરબા. કોને આવડે છે ગરબા આમાંથી? ગરબા બધાને આવડતા હશે. કોઈને કથક નૃત્ય આવડે છે? કોઈને બીજાને અલગ ડાન્સ આવડે છે? પણ ગરબા બધાને આવડે છે. આવડે છે ને? આંગણવાડીનું નામ, ગામ, તાલુકો શિહોર, સરસ, જિલ્લો, રાજ્ય, દેશ, રાજધાની પાટનગર. આપણી આંગણવાડીનો કોડ નંબર. Very good.